ગોળ વાળી ચા છે ખૂબ જ ફાયદાકારક. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચામાં ખાંડના બદલે નાખો ગોળ. ગોળને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળાની સિઝનમાં શરીરને હેલ્ધી રાખવા માટે તમે ખાંડના બદલે ગોળની ચા બનાવી શકો છો. આપણે બધા જાણીએ છીએ કે ગોળ સ્વાસ્થ્ય માટે કેટલો ફાયદાકારક છે, પરંતુ શું તમે જાણો છો કે ગોળની ચા પીવાથી શરીરને ઘણા ફાયદા થાય છે? ગોળની તાસીર ગરમ હોય છે, તેથી તમારા શરીરને અંદરથી ગરમ રાખવામાં મદદરૂપ થાય છે. ગોળમાં ઘણા પોષક તત્વો મળી આવે છે. ગોળમાં calcium, phosphorus, magnesium, potassium, folic acid અને આયર્ન જેવા ગુણો જોવા મળે છે, જે શરીરને અનેક રોગોથી બચાવવામાં મદદ કરી શકે છે. ખાંડ કરતાં ગોળ સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ ગોળની ચા પીવાના ફાયદાઓ વિશે. એક, શરદીથી બચાવે છે. શરદી અને ઉધરસથી બચવા માટે તમે ગોળની ચાનું સેવન કરી શકો છો. તમે તેમાં તુલસી અને કાળા મરી પણ ઉમેરી શકો છો. ગોળ શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિને પણ પ્રોત્સાહન આપે છે. મજબૂત રોગપ્રતિકારક શક્તિ જંતુઓની અસરને ઘટાડે છે, જે શરદી અને ઉધરસનું કારણ બને છે. તે સામાન્ય રીતે શરદી અને ફ્લૂ સામે લડવામાં પણ મદદ કરે છે. બે, મેદસ્વીતા ઘટાડે છે. ખાંડ સ્વાસ્થ્ય માટે હાનિકારક માનવામાં આવે છે. જો તમે ગોળની ચાનું સેવન કરો છો તો તે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. ગોળમાં રહેલા પોષક તત્વો ઇલેક્ટ્રોલાઇટ્સને સંતુલિત કરવામાં મદદ કરે છે. તે મેટાબોલિઝમને વેગ આપે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. ચામાં મીઠાશ ઉમેરવા માટે ખાંડને બદલે ગોળનું સેવન ઘણી રીતે વધુ અસરકારક સાબિત થઈ શકે છે.
અને તે સ્વાસ્થ્યને પણ પ્રોત્સાહન આપે છે. ત્રણ, સ્કિન સ્મૂધ બનાવે છે. ગોળને સ્કિન માટે ખૂબ જ સારો માનવામાં આવે છે. તમે ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરીને તમારા ચહેરા પરના પિમ્પલ્સ અને બ્લેકહેડ્સથી રાહત મેળવી શકો છો. ચાર, એનર્જી રહે છે. ખાંડથી વિપરીત ગોળ એક જટિલ કાર્બોહાઈડ્રેટ છે. આનો અર્થ એ છે કે તે ધીમે ધીમે તૂટી જાય છે અને તરત જ લોહીના પ્રવાહમાં શોષાતું નથી. આવી સ્થિતિમાં તે ધીમે ધીમે શરીરમાં એનર્જી છોડે છે અને શરીરને લાંબા સમય સુધી એનર્જેટિક રહેવામાં મદદ કરે છે. આ રીતે બનાવો ગોળની ચા. ગોળની ચા બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં પાણી ઉકાળો. ત્યારબાદ તેમાં ચાપત્તી, તુલસીના પાન અને કાળા મરીનો પાવડર નાખો. પછી તેમાં દૂધ નાખીને બરાબર ઉકાળો. ગેસ બંધ કરો અને પછી તેમાં ગોળનો પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરો. પછી ગાળીને પી લો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે પહેલાં ગોળ ના નાખવો, નહીંતર ચા ફાટી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.